જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે જોઈશું હરાજીમાં જોઈશું. પહેલાં તો જીરાની હરાજી જોઈશું, પછી રાજગરાની હરાજી જોઈશું, ઘઉંની હરાજી જોઈશું અને બાજરીની હરાજી જોઈશું. ચલો તમને
પછી આવશે પછી વધારે શું ફેર પડશે?
ચલો 4011, 15, 21, 25, 40, 45, 50, 55, 65, 75, 85, 95.
51, 61, 71, 81, 91, આ પૂરા 4100.
4100, 4100 નવું જીરું લખો હેડો.
આજે ડીસાની અંદર નવું જીરાની આવક થયેલી છે અને 4100 રૂપિયા સુધી વેપાર થયા છે. આપણે જોઈ શકો છો મિત્રો, માલ મીડિયમ જોવા મળી રહ્યો છે, પણ એ ભાવ 3500 રૂપિયા મુકાણા છે. ડોખળી પણ અંદર વધારે છે, એ પણ તમે જોયું છે. અને બે યાદ બે જ વકલ આવ્યા છે. રાજગરાની હરાજી જોઈશું. ચલો તમે રાજગરાની હરાજી.
ચલો 1651, 1651 બોલજો. 1651, 1651 કોઈને બોલવું છે? 1651 મૂલ્ય 52, 53, 54, 55, 60, 61, 62, 65, 70, 70 રૂપિયા આવ્યા ભાઈ. 71, 72, 75, 76, 77, 80, 1680, હાથ બોરી, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 95, 98, 99, પૂરા 1700 રૂપિયા. 1700 રૂપિયા જે બી. 16 21, 22, 23, 24, 25, 30, 31, 32, 35, 38, 40, 40 આવ્યા કરશનભાઈ. 1640 હાલો બહુ લખો ઈશાને. ચલો 1451 હેડો. આ દક્ષમાં છે ને 1451 બોલજો ભાઈ. 61, 71, 81, 91, 1501, 2, 5, 11, 12, 15, 21, 22, 25, 26, 15, 26 આયા. ચમલાલ 26 આયા. એક બોરી 15 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 60, 71, 72, 55, 85, 85, 86, 90, 91, 92, 95, 1600, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 1615માં જેબી.
આપણું
જય એમ 1551, 1551, 1551 આપણે જેમ એમ બોલું. 1551 કોઈને બોલું? 1551, 52, 55, 61, 71, 81, 91, 1600, 1, 2, 5, 11, 12, 15, 18, 21, 1621 રૂપિયા આવ્યા ભાઈ. 1621 બહુલાલ, 1621માં ચૌધરી લખ્યું. એ 1551, 1551, 52, 55, 60, 61, 62, 65, 70, 75, 80, 85, 90, 91, 1600, 1, 2, 3, 4, 5, 11, 12, 15, 1615 રૂપિયામાં. 16, 17, 18, 19, 20, 21, 22, 25, 30, 31, 31માં ચૌધરી લખ્યું. ચલો 1600 રૂપિયા ભાઈ.
થોડા ખોખા થાજો.
ઓહો, 1600 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 21, 22, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 1662 આવ્યા ભાઈ. 63, 64, 65, 66, 59, 59 રૂપિયા. 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 1685માં એન્જલ. 1600, 1600 કોઈને બોલું? 1 રૂપિયા, 2, 5, 11, 12, 15, 18, 21, 22, 25, 26, 28, 29, 30, 31, 32, 35, 40, 41, 42, 45, 48, 50, 51, 1651 રૂપિયા આવ્યા ભાઈ. 52 ચામુંડા, 52 રૂપિયામાં કીર્તિ અમૃત.
બોલો, 1600 મિલ દઉં ને? ચલો, 1600 રૂપિયા. નવ નવ, 1600 રૂપિયા. 1600 ખરા વસંતભાઈના. બોલો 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 ભાઈ, છે કોઈ? ચાલે 1551 ખરા? 1551 સરપંચ 61 રૂપિયા. બસ રાખો હાલો. 82, 92, 1601. આ મહેશભાઈ કરું બે 1601 રાખો હાલો. ચાલ.
જીરા અને રાજગરાના હરાજી મિત્રો જોઈ છે, પણ હવે આપણે જોઈશું ઘઉંની અને બાજરીની હરાજી. ચલો બતાવો.
81, 82, 85, 91, 491 ઉપર ચાલશે. 491 રૂપિયા. 95, 96, 98, 99, 500 રૂપિયા. 500, 500, 500. બોલો કોને?
કેટલા બોલી? હા, 10 કટા હે. એક જ વખત? હા, એક જ. શું આવ્યું?
500. 1, 2, 3, 4, 5, 505 રૂપિયા. હર્ષભાઈ, હર્ષભાઈના 61 રૂપિયા. 61 સુધી ચાલશે ને આપણે તો? હા. ચલો, 62 રૂપિયા. 462. ના, નહીં આવે. હાલવાની 12, 15, 21, 22, 25, 30, 31, 32, 35, 40, 440 રૂપિયા. 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 461 રૂપિયા. 461માં રૂપા. 1, 2, 11, 12, 15, 10, 21, 22, 25, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 45, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 70, 71, 72, 73, 75, 76, 77, 80, 580 વિશાલ.
580માં વિશાલ લેડો અમો.
ઓમો કોઈ નહીં. 401 રૂપિયો. 2, 3, 4, 5, 6 રૂપિયા. હવે હા, 8, આ 11 રૂપિયા કરો ભાઈને. 411 લખો.
પ્રકાશની હા, ચાલશે, દોડશે.
ચાલશે?
અંદર લેશો ને ભાઈ?
હવે અંદર ઉતાર.
421 રૂપિયા.
મિત્રો, આપણે રાજગરાની હરાજી જોઈ, જીરાની હરાજી જોઈ, બાજરીની હરાજી જોઈ અને ઘઉંની હરાજી પણ જોઈ છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવી નવી ને નવી અપડેટ મેળવવા અમારી Kismat Khetivadi યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.